તમારે તો હેડું આવી ગયું.
હા, બોલો. હેડું તો આવી જ ગયું ને.
એ અમે તાન હું તમને કરવા ભાઈ મેલવા આવું છું ઘેર.
કશો વાંધો નહીં દેવુભાઈ, ઘર સુધી આવો.
હા, એ ઘર છે તમારું?
ઓવા. અરે શંપાળી,
આવ.
બહાર આવજે, આ દેવુભાઈ આયા.
આ દેવબા આવો કે મોય બેહવું નહીં, પોણી પોણી પીન જો.
આવો આવો, મેલો હોય.
ઓય મેલો દેવુભાઈ.
બેહો આમો.
અને ઠંડુ પાણી પાઈ દે હેડ શંપાળી, હેડ ઠંડુ.
આ પાઉ.
હા.
આ લોટા શું મેલે છે ખબર?
લોટોના ઠેકાણે નહીં રાખતી. આ દેવુભાઈ આયા છે ને, જલ્દી લઈને આય. શંપા, જલ્દી કર, દેવુભાઈ પાણી પાછે તરસ્યા થયા છે.
પાઉ.
અને હેડી કેટલાથી આયા છે અમે બે જણા તો.
લો દેવબા પોણી.
લે પાણી મારને નહીં પીવું શંપાળીઓથી.
ના પીવું હોય તો કોઈ નહીં પી.
ચા બા તો મેલ થોડો સોટો.
ના ના, ચા નહીં મેલો, મારે નહીં પીવું.
મોડું થાય દેવભાઈ.
હોવે, મોડું થાય છે.
અચ્છા, વહેલા આવતા રે તે પીરી ખૂબ વહેલું.
ના, બંધ કરાવ્યું આ તો.
આ મને તાવ આવે હવે શંપા થયું છે, બોલ શું કરું કે
ચમ હું થયું એવું તો?
હવે હું જઉં તા નહીં.
મારું ઊંઘ ઉપર છે, માથું બાથું ચડી ગયું છે.
ઊંઘો કરવા ભાઈ તમે.
આવજો હો દેવભાઈ.
હા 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 હા.
હા, તાણ આવજો દેવબા.
શંપા, તાવ સળે એવું થઈ ગયું છે મન તો, અને ઠંડી ચડાય એવું થયું.
આવ. લ્યો તાર ઠંડી સરતી હોય તો શેટર પહેરી કાઢો. લ્યો શેટર પહેરી કાઢો પેલા.
આ શેટર ધોયેલું છે
તો યુ જ શકતા ને.
અને ભેનું છે એમ લાગે છે આટલું બધું.
કઈ ફેંકું નહીં, એ તો થોડું હવાયું છે.
હમું તો કરી આલ શંપાડી, આવું હાલ છે તો ખબર પડતી. લે હમું કરી આલ. પણ ઠંડી ચાલે છે, સમજતી નહીં વાતમાં થોડી વારે.
આ હમું જ શકતા.
મગજ જ કોમ નહીં આલું હપું છું. જલ્દી કર, ઠંડી એવી સડી છે, એવી સડી છે.
હા, કોક.
જલ્દી કર કે મને તો એવી દરરોજ રોકા છે શેટર આ હમું કરતી નહીં.
લ્યો પહેરો.
હાય. હાય, ઠંડી ચડી છે. આ હમું આ બૈરો તો હમું કરતા આવડે જ નહીં. અને નોમ લેતા શરમ આવે છે એવું નોમય છે, અને શેટર હરખું કરી શકતી નહીં. આમ મોટી મોટી ફાળા છે. આમ પેલા દેવુભાઈ જતા રે એ ખબર ના પડી. બે હવાયા તા. હાય, ઠંડી ચડી છે. મને તો રવાતું નહીં શેટર મોય.
લ્યો પાછા થા ગોદડું નાખું તે.
ગોદરું લાય મોય શેટર પહેર્યો. હાય હાય.
જબ્બર ઠંડી સારી છે.
લે તને સાદર રોટી કાઢો.
હા, ઓઢાડજે જલ્દી, મને ઓઢાડજે તું. ધરુદ્રો કરે તો
તમને શેમાં આટલી બધી ઠંડી સડે છે?
સમક્યો તો બે ભૂત ભાડી ગયો તે તાર. અમારે પાણી પાજે થોડું.
પાણી પીવું છે?
ઓ વાહ, ગરમ લાવજે હો માટલામાંથી.
આ લ્યો તન.
ભૂત, મોય ભૂત છે ચંપા, મોય અંદર દેખાય છે.
ચોકન છે.
તને દેખાય?
મને તો કોઈ નહીં દેખાતું તન.
મને બે ભૂત દેખાય છે.
ચોકન છે.
મારે પાણી નહીં પીવું, મોય બે દેખાય છે ચંપા, જો
આ કોઈ નહીં, લોટામાં તો પાણી જ છે.
જબ્બર મોય દેખાય છે. મારે પાણી નહીં પીવું, મારે તો ઊંઘી જવું પડશે.
અરે લાગે છે ચોક સમકેલા છે.
હાય, મને તો રવાતું નહીં ગોધરામાં, પેલા બે લોટામાં ભૂત દેખાય છે. હું કરું ચંપાણી?
એવો પગ દબાવું.
પેલા દેવુભાઈ જતા રહ્યા, મને તો વધારે તાવ ચડી ગયો અને બે ભૂત લોટામાં દેખાય છે. ચંપાણી, કોઈ કરક, કોઈ કરક, મને એવી બીક લાગી છે ને દારાની. એ ચંપા, તોટે જલ્દી દબાય, ઠંડી ચડી. ગોદરું નાખે આવું હોય તો ગોદરું લાય, જલ્દી કર.
ઉભા ગોદડું લાવું તન.
હા, ધરું ધરું કટા હતા અને બે લોટામાં બે દેખો ને પાણી પીવા દેતું નહીં ભૂત તો. ચંપાણી, જલ્દી કર, જલ્દી કર કે ચંપાણી. અરે ડોશી વાપરતી નહીં તું તો, નોમ લઈ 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 કંટાળે હું તો. જલ્દી કર, જલ્દી કર કે. અરે ડોશી નું નોમાઈ લેવા, ઠંડી તારી બે ભૂત દેખાય છે લોટામાં. હું કરું?
આ લ્યો ગોદડું લાવી.
જલ્દી કર. હા, રુદ્રો કદા કા શરીકમાં અને તું પેલો લોટો લાઈન જોજે હરખું ટાઈકા, મોં બે ભૂત મને દેખાય છે. જલ્દી કર કલી ડોશી, તને ડોશી કહેતા શરમ આવે છે.
આર્યા શોખ કે છે.
અલી ડોશી ચંપાળી વાપરતી નહીં, મને લોટામાં બે ભૂત દેખાય છે.
અરે આ શોખ સમકેલા છે તો શોખ હારા બો પકડવો પડશે.
અલી સમકે તો શું, એટલા તો કઉ છું તને ના દેખાય, જેને પરચો પૂર્યો હોય ને ભૂતને એને જ લોટામાં દેખાય. ડોશી જબ્બર દેખાય છે.
અલી પગમાં તો નહીં આયા બે ભૂત, લોટામાંથી પગમાં ચડી ગયો લાગે છે. દબાઈ કે
અલ્યો દબાવ તો શું?
લોટામાં જતો ને ઘરે પગોમાં આવી જાય છે.
ચાર હાથ કરું પછી.
તાણે કોક કરકે શંપારી ડોશી, હું તું તો વાપર ડોશી કહેતા શરમ આવે શંપારી. ઠંડી એવી તારે ધરું રોકાતા તો મને કોક થઈ જશે.
ફોન છો જોતા તમારો ફોન લાવજો, બુઆજીને ફોન કરીએ આપણે.
હા લે ફોન લેજે. અરે મને નંબર ખબર નહીં, મોય હેડે છે, તું જો લગાઈ જોઈને લે. અને 1 થી 4 નંબર છે પાસપોર્ટ. જલ્દી કર, મને તો લોટામાં બે ભૂત દેખાય છે, પગોમાં બે દેખાય છે શાંતારી. અને ભૂલી જવાય તો હું તો ડોશીએ કહી દઉં છું.
હેલો હેલો
ઠંડીમાં
હેલો. આ એસી કહું કરે છે, ઉપાડતાય નહીં. બોલ ઉપાડે છે પણ બોલતાય નહીં.
અલી હું પાડે વાત તો કર, હું શે રીતે કરું? મને તો બે લોટામાં દેખાય છે.
હેલો.
હલો, જય માતાજી. બોલો બોલો,
હા, મારા રે શોખ સમક્યા છે તે આવજો કે.
કુના ઘેરથી બોલ્યો? કડવાબાના કે દેવબાના?
કળવા પણ ઘેરથી બોલું છું.
એટલે શોકન સીતાન ઘેર છે?
ઘેર છો હો.
હા તો હેડો, હું આવું છું હમણાં. હેડો તાને. હું થયું છે એટલે શું કરું છું?
આ શોખ પેલા દેવબા અંગાથી પોણી વાળવા ગયા તા રે તે સમક્યા છે.
હા હેડો તાન, હું આવું. હેડો.
ભાભી કરવો પાછો છે.
આવો.
ઓહો.
અરે મોઈસી આવો.
ઓય કરવો પૈસો છે તાન.
આ ઊંઝા ને તો લો પાણી બોણી પીવો. ઓ વાંચી કરો આમ તો હું થયું છે ને.
લો.
ઓનું તો પેલું કાળિયું ધોળિયું ભૂતાવળ હંગાતી છેલ્લું લાગે છે હારું.
એવું છે?
ઓહો.
લો તાર હું તો ગોદરું બોદરું નાખું.
ના ના, રવા દે ભાભી, હું મારા આસન લઈને જ આવું છું.
ચમ? એવું છે?
બાઈક ઉપર મેલી છે તે હું લઈને હાલ આવું છું.
સારું.
ઓને ધોળિયું કાઢ્યું છે ને એ શાલ મેં લેવું નહીં લાગતું હારું.
અલે શંપારી, તું લોટો પેલો આખો લઈ લે, મને નજરે લોટો આય કરે છે.
ઓને કરવું પડશે હારું. ટુસકું કરે આગળ ચાલે એવું નહીં.
તે ટુસકામાં હું દઉં છે ફુવાજી?
ભાભી, તમે લેબુ, અગરબત્તી અને ગીલોડું લેતા હો, બરાબર? મારો બેહેન હું જોઈ લઉં.
સારું હેડો તાર હું લઈને આવું. લ્યો લેબુ, અગરબત્તી ને કિલોળું.
હા, બેહો ભાભી.
શંપા,
હા.
આવ.
અલે નેસા આવી છે, હું છે પાછું?
કોઈ નહીં.
હા, નેસા આવ્યું લાગે છે, તું જોજે લોટામાંથી નેસા જેવું લાગે છે.
ભાભી, કરવા ભાઈને બોલાવવા પડશે, નેચે લેતા આવો.
આવ, હું ઊભા કરું ઈવન.
અને પેટી લાવજો ભાભી.
પેટી તો નહીં, પણ આ લાઇટર હશે, ડોહો બીડીઓ પીવા છે.
તમ તો આ ધોળિયું ને કાળિયું આવ્યું છે ને, આ મમળા ખાઈ ખાઈને તો.
લ્યો લાઇટર છે. ઊભા થઈ ગયો લે, ઊભા થાવ, બેહો નેસા.
અરે શંપારી, અરે મને તો લોટામાં બે દેખાય છે.
આવ. નહીં, એ તો લોટો વેગળો પડ્યો છે.
આ ટોટિયા બોટિયા ફૂલી ગયા છે, બે બે ભૂત મારા પેટમાં પી ગયા છે. શું છે સંપારી?
ઉભા રહો, આ બુવાજી આમાં કમ્પ્લીટ કરી નાખી.
કઈ તો નાખ્યું પણ લોટામાંથી જતો નહીં, હું કરશું? પેલા લોટામાં તે લોટો તું વાયકર આગળ લાવજે. ઊભી થઈને લોટો લેતી આય, મને લોટામાં દેખાય છે.
ઉભા રહો, આલો લોટો લ્યો તાય. લ્યો, પાણી પીવો.
મને તો અમાય બે દેખાય છે, અમાય બે છે ચંપારી.
એ કાળિયું ના ધોળિયું આવી જાય ને તે આ કરવું પડશે, એટલે હું કરીને હું આ ઉપરથી જાઉં છું, તે કમ્પ્લીટ થઈ જશે તમને.
ઓવા, પણ મને દેખાય છે તો તમને દેખાય ચંપારી, તને દેખાય છે? મોય જોજે પેલા,
આ કોઈ નહીં મોય, આ પાણી જ છે.
હા તો
મને દેખાય છે મોય લોટામાં જ છે. આ લોટામાં થઈને મારા પગમાં પેઈ જાય છે બે બે.
આ
હા,
હાલ 10 મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય, આ હું કરીને જાઉં છું, બરાબર?
પણ લોટામાં શેમ આવું છે સંપારી? મને લોટામાં છે, પગમાં તો લોટામાં આવું છે.
એ કાળિયું ધોળિયું, એ હિમ ભીમ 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 ચાઉંડા છે, આ કાળિયું ધોળિયું આવી જાય.
મને લોટામાં દેખો નાચી રે રે.
કોઈ નહીં.
આ લોટામાં જતો રે સંપારી, આમ પગે પાતરા પાતરા એ તાવ થોડું થોડું જ છે આમ સંપારી.
આ ઊંઘો આવો તમે, ઊંઘ્યો.
હા, બધું દિવસ આમ થોડું આમ નહીં, એમ નતું રહેશે.
લ્યો, ઉઠશો તમે.
ઠંડી થોડી તો રજી ભાઈ.
હારું આ ધોળિયું કાળિયું ખાડા વાળું વાળ્યું તો ખરું, પણ હારું ખતરનાક હતું. અમુ છે ને ઘેર જવું અને જોવું કમ્પ્લીટ થયું છે તો નહીં થયું હારું.
આવો બુવાજી.
હો
લ્યો તાર પાણી બોણી પીવો.
હારું ધોળિયું કાળિયું ખતરનાક હતું.
ઢોળી બે હતું ને કમ.
બે તો ખાડા વાળું હતું, કાળિયું ધોળિયું.
મને તો ઘૂઘરા જેવો બુવાજી તમે કઈ નાખ્યો. એ તો હું તમે વાળી ગમે તે જગ્યાએ મેં કહેવાય, પણ હું ઘૂઘરા જેવો થઈ ગયો ખરું બુવાજી.
હાર તાને પૈસા આપો તાન,
કેટલા લેશે? 500 રૂપિયા ચાલશે?
જે તમારે ખુશ થઈને આલો એ આલો.
લ્યો તાને. અને કમ્પ્લીટ એકદમ કારંગરા જેવો હતો ને, લેબુ જેવો કઈ નાખે ભુવાજી. તમે તો સારું કે હું તો ત્રણ
બહુ સારું જોખમ વાળું હતું આ ભૂ કાઢ્યું દોડ્યું ભૂત.
અને ઠંડી ચડી જાય અને પગોમાં બેસી જાય અને ઘરે લોટામાં બેસી જાય.
મને હારું હેરાન કરતું કરતું આવ્યું સારું.
આ શંપાની તો પૂછો મને એવું કર્યું છે ને.
આ કાચના બોકાત પડતા તો અમુક કમ્પ્લીટ થઈ ગયું.
ના ના, અમે દુઃખ સમજી લેતા તમારે જતું જ રહ્યું બધું.
બસ અમુક કદી કદી ખેતરમાં નહીં રે ઘાટ આવશે તો તમે અને તમારા પગ પડે એટલે તો આમ ધરતી પાવન થઈ જશે.
નહીં રહે તર મોય.
500 રૂપિયા તો આલ્યા, ખુશ થઈને આલ્યા છો અને હાકો ના નાખતા બુવાજી, અમાર મળે આલ્યા.
હા હા ભાઈ, હા તાન હું જઉં તાન.
હા તમે બુવાજી આવજો, શિક્ષણથી. જય માતાજી.
હા, તાણ આવજો.
હા ભાઈ, જય માતાજી બાપી હો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક ને શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.